મેં મારી મીરુને નવડાવી દઉં એમ કે. કઈ જવું તારે? શું છે બેટા આપણું આ? શું?
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ને 7 એક વાગ્યા, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને જવાનું છે ઝંડ. તો આજે છે હનુમાનજી દાદાનો જન્મોત્સવ. તો યુટ્યુબ પરિવારને જન્મોત્સવની હાર્દિક શુભકામના. અને પપ્પા અને મમ્મી ભીંડા વેને છે સવારમાં. અમારે આ કામ સવારમાં ડેલી જ હોય, તો આજે મેં નહીં, આર્ય અને મેં અને કેતવ. ગુડ મોર્નિંગ આર્ય, કેતવ. આર્યના મોઢામાં રોટલી છે હજી. ક્યાં જવાનું છે બેટા આપણે? શું લઈને જઈએ? હે? તો આપણે ગઈકાલે પ્રસાદ બનાવ્યો હતો અને આપણે પ્રસાદ આપતા આવીએ અને દર્શન કરતા આવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને ભીંડા તોડવાનું કામ તો ચાલે છે અને સંગીતા નાસ્તો કરે છે આ બાજુ.
ગુડ મોર્નિંગ, ચાલો દૂધ રોટલી નાસ્તો કરી લઈએ.
અહીંયા ભાત પણ મુકાઈ ગઈ. તો બધું રેડી થઈ ગયું છે અને આપણે જઈએ હવે, નીકળીએ. તડકો થતા પહેલાં આવતા રહેવાનું છે, એટલે સવારમાં વહેલા નીકળી જઈએ. તો આવું છે વાતાવરણ સવાર સવારનું. ક્યાંક આ ઝરણીઓ બોલે અને મોર બહુ બોલતા છે આ બધા આગળ. થોડીક રાહત છે ગરમીમાં હમણાં, એટલે કામ તો ચાલ્યા કરે છે, પણ મંદિરે નીકળીએ હવે આપણે. તો આપણે ઝંડ આવી ગયા છે.
કે તો ચપ્પલ પહેરાવે છે આર્યન.
આજે તો હનુમાન જયંતિ હતી એટલે મનોજ અને કેતવ ને આર્ય એ તો ઝંડ હનુમાન દાદાના દર્શન કરવા અને પ્રસાદી આપવા માટે જતા રહ્યા હતા. આપણે ઘરે હતા, આપણે ભીંડા તોડ્યા સવારમાં અને 10એક વાગે ભીંડા તોડી પાડ્યા અને પછી પાર્સલ તૈયાર કરી દીધું.
મને કેરી મેલી.
પછી જમી અને બપોરનો આરામ કર્યો. તો કેટલા દિવસથી આપણે સવારમાં ભીંડાનું જ કામ હોય છે, કારણ કે હમણાં દરરોજ જ ભીંડા તોડવાનું કામ ચાલે છે, એટલે આ બાજુ કુવા બાજુ નથી અવાયું, એ જોવા માટે આવ્યા છે અમે.
માયા તારે કેટલી મેં
તો આ લોકો તો અહીંયા ત્યાંથી કેરીઓ મળી તો કેરીઓ લેતા આવ્યા હાથમાં. જુઓ, કુવે બેસીને ખાસું કરીને કેરીઓ લઈને આવ્યા છે.
ચપ્પુ નહીં લાવ્યા.
તો આપણું ડ્રેગન ફ્રૂટ છે કુવે, આપણી લીંબી છે, એ બધું બતાવીએ તમને કે કેવું થઈ ગયું છે. અને આ બાજુ બાટું કાપી નાખ્યું હતું તે સુકાઈ ગયું છે હવે.
ચાલો હાવ.
ચાલો હવે આર્યને જવું છે તો ચાલો હવે.
આફા પેલા પેલા આ કાલે રાખા કુલા.
કે બાજુ? હે
કુલા કાલે રાખા.
ચાલો,
પેલા આ પેલા કુલા में નાખા.
કઈ જવું તારે? અને આ ચીકુને છે ને આ લાલ મકોડા જો કેટલું મોટા ઘર બનાવી દીધા છે. ચીકુ હોય લાગ્યા છે પણ તે લાલ મકોડા બહુ જ છે.
મોટા મોટા પાંદડા. ચાલો હાવ પેલા કુલા ઉભા રે આરો.
અને જો એ હા હા કેટલું મોટું ઘર જો લાલ મકોડાનું.
ઉપર પર છે એ મને ચડીએ.
અને આ ચીકુ હે બહુ બધા છે. આ મને કહી
મને ચડી, મને કેડી.
આર્ય જો ને ચીકુ નીચેથી પેલી બાજુ જતો રહ્યો, એને ખબર કે અહીં મકોડા ચડી જાય, ઠંડક છે એટલે બહુ બધા મકોડા આવે.
મને બી ચડી ગયા.
આપણે કુવા પાસે જઈએ છે.
આમાં એક બીજી હકેરી મળી.
મંગળામાં ઘાસ થઈ ગયો છે અને હવે મંગળા સુકાઈ જવા લાગ્યા છે. અને આપણી શું કે લીંબીને નાના નાના પાછા લીંબુ લાગવા માંડ્યા, જે આપણે એક દિવસ જોયા હતા ફૂલ આવેલા, તે આવા લીંબુ લાગી ગયા છે પાછા. હા જો, તો આપણે કેટલા દિવસથી આપણે અહીં ડ્રેગન ફ્રૂટ લગાવેલું છે તે જોવા નથી આવ્યા અને પાણી બી નથી છાંટ્યું. તો કેવું થઈ ગયું છે બતાવું તમને. જો આવું છે આપણું ડ્રેગન ફ્રૂટ. જો હજુ એનો પ્લાન્ટ રોપ્યો નથી, આપણે રોપવાનો છે.
Jangan put, jangan put, papa.
શું છે બેટા આપનું આ?
Jangan put, jangan put.
હા, ડ્રેગન ફ્રૂટ. આર્યને ખબર છે કે પપ્પો લાવેલો છે ડ્રેગન ફ્રૂટ કે એમ ક્યાં કરે. પાણી હોય છોટવા નહીં હવાતું હવાર હવારમાં. થોડું થોડું કામ જ રહે ભીંડાનું સવારમાં પહેલું રૂટિનનું જેવું કામ, એટલે પાણી છાંટવા નહીં આવે. હા, કૂવામાં બચ્ચા હોય છે હે ને. સારું જો કેવું પાણી થઈ ગયું, એ પાણી નીચે જતું રહ્યું હવે થોડું, એટલે એવું પાણી થઈ જાય. આપણે ઉપયોગ ઓછો થઈ ગયો હવે એટલે. હવે આપણે તો કૂવામાં ખાલી પેલા બચ્ચા હોય છે જો. હા
પેલેથી મમ્મી,
હા, શું કે ચલો હવે કૂવામાં બચ્ચા જોવા સારું જ આવે આજે તો.
પેલેથી આ ચાલી ખાલી હાલો વાત ની.
ને કેતવ કેરીઓ લઈને આવ્યો તો બે હિંસે લઈને આર્ય નર ચાલુ કરે છે અને કેતવ પશુઓને નવડાવે છે.
ઠંડા પાડે એમ, ગરમી થઈ ગઈ એમ કે ને.
માલિકને પણ પછી ઠંડા પડી જવાનું. મેં મારી મીરુને નવડાવી દઉં એમ કે. અહીંયા મેં પાણી પાડતી હતી એ કે મારે નવડાવવું છે કે પશુઓને, કે આ ચકુને નવડાવી દીધી છે.
મોઢા પર પાણી નહીં લગાડવાનું, તાની વગાડે.
ના.